બરડા પંથકના આંબારામા ગામે તંત્રના પાપે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અહીં એક રસ્તા પરથી અનેક ખેડૂતો જીવના જોખમે પસાર થાય છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. જુઓ અમારો ખાસ અહેવાલ. એક તરફ રાજ્ય અને કેન્દ્રની સરકાર વિકાસની મોટી મોટી વાતો કરે છે, પરંતુ હજુ પણ ગ્રામ્ય વિસ્તારમાં તંત્રના પાપે ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આપણે વાત કરીશું પોરબંદરના બરડા પંથકના આંબારામા ગામની. અહીં સુંડાવદર પ્રાંસલી સીમ તરફ જવાના રસ્તે તળાવના કાંઠે 3 પુલિયા પરથી 150થી પણ વધારે ખેડૂતો જીવના જોખમે પસાર થાય છે. આ 3 પુલિયા પરથી પસાર થવા માટે માત્ર 2 ફૂટની જગ્યા રહે છે, તેમાં પણ વચ્ચે આવેલ પુલિયા પર ખેડૂતોએ વેસ્ટ વીજ પોલના બંને છેડા પર રાખી ટેકા મૂક્યા છે. આ રસ્તા પરથી અહીંના સ્થાનિકો જીવના જોખમે પસાર થાય છે.
આંબારામા ગામથી જતા એક આગળ 2 અને 3 પુલિયા જર્જરિત એટલે હાવ નબળી હાલતમાં છે, જેમાં એક તો બનેલું જ નથી. આ પુલિયામાં નીકળવામાં તો માન માન નીકળી શકાય એમ હે, અડધું પુલિયું તૂટી ગયેલું હોય. આગળ જે છે એમાં 3 પોલ મૂકી વીજળીના જે નકામા હતા એની માથે સેકા ટોકા પાથરી અને 2 ફૂટનો રસ્તો બનાવ્યો, જેમાં મોટરસાઇકલવાળો જરાક સૂકે તો પણ પાણીમાં જાય અથવા જીવના જોખમે નીકળવાનું હોય. અત્યારે સ્કૂલ વાન, કોઈ પણ મેડિકલ ઇમરજન્સી હોય તો કે કોઈ પણ મર્યું હોય તો નીકળવાના આ રસ્તે જગ્યા નથી. અમારે ફરીને 5 કિલોમીટરનો ઘુમરો ફરવો પડે ને આ રસ્તે 150 ખેડૂ આવે એક જ હારે, ને 150 150 ખેડૂતને એક જ ધારી પરેશાન છે. કોઈ અધિકારી કે કોઈ પણ જાતનું તંત્ર આમાં ધ્યાન દેતું નથી. તો એ વહેલા આની કાર્યકારી કરે, નકર પછી આગળ પગલાં લેવા છે.
આ અમારું પુલિયું આજે 4-5 મહિનાથી બંધ છે. છોકરાઓને નીકળવાનું સ્કૂલ વાને બંધ છે, ફરીને 4-5 કિલોમીટર ફરીને જાય. આને ઉપર 100થી 150 ખેડૂત આવેલા છે. બધાને આ રસ્તાની પરિસ્થિતિ છે. ચોમાસામાં આવા જો ચોમાસામાં આ પરિસ્થિતિમાં જો ખેડૂત પસાર થતા હોય તો ક્યારે શરૂ થાય એ કામ? અમારું કોન્ટ્રાક્ટરને કહેવાની વિનંતી છે કે વહેલી તકે આ કામ પૂરું કરે. અત્યારે કહેજો કેવું કે.
બોલો.
હાલો, આંબારામા ગામના 3 પુલિયા બગડેલ છે. આ પ્રાંસી સુંડાવદર સીમ શાળાને આ પુલિયા 5 વર્ષ અરજી દે ને 3 ફેરે ખેડૂત અમે હાથે બનાવેલા પુલિયો છે આ. અને કોઈ રાજકારણી આવે તો તળાવમાં ખાતમુહૂર્ત કરાવે તે અમે રજૂઆત કરેલી. તે રાજકારણીને કીધું કે આ પુલિયો કે વરસ દિવસે તમારું બનવાનું જ નથી કે આ પુલિયો હવે કે અમારી પાસે ગ્રાન્ટ નથી અને આ પાયરુની ગ્રાન્ટ તો આવી જાય રાજકારણી પાસે, અને આ પુલિયાને ખેડૂત ક્યાં જાય અત્યારે નીકળવા? અને અત્યારે માલ હારવાનું ટાણું થઈ ગયું અમારે. માલ હારીને ક્યાં નાખવો? કોકને વાડી નાખવા જાવ મગફળીને,
હા, એ પણ છે.
બરોબર ને? પછી આગળ પગલાં લેવા હોય તો પછી તાણ પડશે બધાને. એટલે આટલામાં સમજી જાજો હવે.
હાલ આ વિસ્તારમાં મગફળીનો પાક તૈયાર થઈ રહ્યો છે, ત્યારે આ પાકની હેરાફેરીમાં ખેડૂતોને ભારે મુશ્કેલી પડશે. પરિસ્થિતિ એટલી હદે ખરાબ છે કે જો કોઈનું મૃત્યુ થાય તો આ વિસ્તારના લોકો સલામત રીતે આ રસ્તા પરથી સ્મશાન સુધી પણ જઈ શકતા નથી. આ મામલે સ્થાનિકોએ અનેક વખત રજૂઆતો કરી છે, તેમ છતાં ખેડૂતોની આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવતું જ નથી. Dhirubhai Nimavat, special report, Gujarat News, Bhagvadar.